બોલો સાહેબ.
આપણે કરસનજી તરસંગજી નું ઘર કઈ બાંકા?
કોણ?
કરસનજી તરસંગજી.
કરસનજી ડોમેશ.
એ ડોમી છે, ગમે તે હોય, એનું ઘર ચી મકા?
જોયું મેં ઘર તો.
તો લેટને બતાવીને મને.
હા, રોડો.
બે જા, બાઈક પર બે જા.
જા દો આમ.
શું થયું?
આવો ભાઈ, પેલા જી આવો.
કેમ રોવો છો?
દુખાઈ પડ્યું હો, દુખાઈ પડ્યું છે.
તમારે તો વળી ચ્યાં તાર દુખાયું નહીં કેજો. લે હટજો, સોય લે આવો. હળો, શું કામ છે કહો?
ભાઈ, એવું વાત
શું દુખાયું કયો છો? હટજો.
ભાઈ, એવું દુખાઈ પડ્યું છે, પૂછો જ નહીં. દુઃખનો દુઃખની સીમાનો પાર જ નહીં ભાઈ.
પણ શું પાર નહીં? શું તમારે શું દુઃખ પડી કોત ખરી ખબર પડે.
મોનવી પંચ વાળો, ડાયરા વાળો, હું મારા દુઃખને નહીં, મારા સંબંધીઓના દુઃખને રૂ છું લ્યા.
ઓ તમારા સંબંધી શું થયું કહો કેજો.
કોણ આચવશે ભાઈ ઢોલકપુરને? કોણ આચવશે ઢોલકપુરનો ધણી? કોણ હવે? કોણ તરત કોક રાક્ષસ આજ કોણ બચાવો? ભીમ બચાવો પેલા જી.
પણ ઢોલકપુર નો થયું શું છે એમ તો કહો.
ઢોલકપુરના મોટામાં મોટી આફત આવી છે. ઢોલકપુરમાં કોઈ રાક્ષસ ગમત રૂડિયો ગમે તે આવે ને તો બચાવો કોણ? ભીમ.
તો હું થયું ભીમના પ્રોબ્લેમ થી?
ભીમને કોઈ નહીં થયું ભાઈ, ભીમને કોઈ જ થયું નહીં. પણ ભીમના લાડવા ખવડાવવા વાળી, તાકાત આપવા વાળી ટુનટુન મોસી બે ટકા હતા, ત્રીજું ટકા આવ્યું છે. હવે બચક ના બચક કરે ખબર યાર.
તે હવે તો કે હાટું ભીમ એમ માટે જ જીવતો હતો, એમ તો મહારાજ નહીં.
એને હાટું નહીં, એને લાડવા હાટું જીવતું તો લાડવા ના મળી તો ભીમ જોડે તાકાત ના હોય, ભીમ જોડે તાકાત ના હોય તો ડાયન પેલા રંગત કોણ લડા રાક્ષસો જોડે?
એ તો એ ચૂટકી નહીં નહીં આવડતા લાડવા કરતે.
ચૂટકી તો યાર સમજ્યા લાયક હોય તો પ્રેમમાં પડી ભીમના. હવે પ્રેમ પ્રેમ
હવે હવે તારી ટૂંટી માસી કેટલા દાડા જીવે? હવે તો ઉંમર ઠીક નથી.
એવું એવું ના કોઈ યાર, એવું ના કહો ભાઈ.
ચમ?
કોઈ ગમનું ધણી કોઈ નહીં રે ભાઈ ઢોલકપુરનું, જો તમને કીધું.
પણ હવે ટૂંટી માસી દડા જેવા થઈ રહ્યા છે, તો હવે તો જતા રહે છે.
ટુંટી મોસી નહીં યાર, પેલા જી ટુનટુન મોસી યાર. પીવું હું નશો તમને ચડે યાર.
તારી ટૂંટુ માસી હવે મને ખબર છે શું નામ છે એવું કોઈ હું જાણું છું.
તો જોડે વગર યાર એમને કોઈનું નામ ખરાબ ના કરો, એ બધું જવા દો. આ ગોમની જિમ્મેદારી કોણ લે એમ કેજો? ઢોલકપુરની, હા, ઢોલકપુરની પ્રગતિ કોણ કરાવશે કેજો મને? બચાવશે કોણીને?
પેલા આપણા ગામની પ્રગતિ કરો, પછી પારકા ગામની વિચારો.
આપણા ગોમની પ્રગતિ કરવાની કો? આપણા આપણા પગ તોડવા વાળા હોય અંદર અંદર.
ઈયન તો ઢોલકપુરમાં તો મહારાજ છે પ્રગતિ કરવા વાળા નહીં,
આ મહારાજ સાચવતા હોય તો ટુનટુન મોસીની જરૂર જ હતી ઈકણ.
તો તાર ટૂંટુ માસી તાર કેટલા દાડા જીવવું છે હવે?
લાડવા કઈ કુ ખવડાવ ભાઈ ભીમના?
એ હવે કરસનજી, ખરેખર કસમથી બસ આ બધું તમે જે વિચારો ને બહુ ખોટું વિચારો છો. આ ગોમનું વિચારો.
યાર કીધું તું, મેં પહેલા જ કીધું તું, લપડો માણસ છે યાર, બઈ ગયો લપ જ વેચતો નહીં, હેડતો નહીં, ખેડવાય દેતો નહીં. એક કામ કરો પેલા જી, હું જઉં તાળી કોક જતા જતા વળી હા ના થઈ જાય ને પેલા જતા હું.
તમે નહીં માનો ગોમનું તો તમે આટલું કે વિચારવાના નહીં. તમે ગોમના તો સો જ નહીં, સમજી લો.
એવું નહીં ભાઈ, એવું નહીં.
હા હા, એ તો અમને ખબર પડી ગઈ છે.
હારું હેડો તાળી હું જઉં.
હા જો હો.
હા લપ મેકતો નહીં યાર, પેલાથી માણસ સારો પણ યાર આ નહીં મજા આવતી, લપો કરે યાર, મને જવા દેજે
આજ ઘર
જોતા જોતા એકન શીખ નહીં
ઘ- ઘરે કોઈને તા- તાળ મારેલું હો.
તાળું મારેલું.
હો પેલા જઈ.
લે બેસ બેસ, જલ્દી બેસ, જલ્દી બેસ.
ઓ કસમબા, ઉભા રહો કસમબા.
ભાઈ. આગળ જાજે ભાઈ, મારે બહાર જવાનું અત્યારમાં.
આ કરસનજી તરસંગી તમે જ ને?
ઓ હું પોતે જ
આ તો બેસજો બાઇકમાં આડો.
બાઇકમાં નહીં ભાઈ, મારે હેડતું જવાનું, ઢોલક પર વધારે રાખવું નહીં. અને છોડો બે હણામ જવાનું મારો.
એ એ બેહણામાં બેહણા પછી જવરા તે બાઇકમાં બેહો.
અરે ભાઈ કોણ હતું?
આ નહીં દેખાતું કોણ?
સસ્તી પોલીસ. આવું તો હું એ પહેરું છું જો, આવું ચકાલી લેખો નહીં પહેર્યો.
આ સિક્યુરિટી લેસ્યું. અને આ જો
હા જોયું ભાઈ, ગુજરાત પોલીસ. સારું હેડો, મને જવા દો, મારે જવાનું બોલમણામાં.
એ જવાનું બવાનું મેલો રાડ અને બેહો, નકે આપણે ઊભા બેડાનો દંડો મેલ્યો હમણી.
ભાઈ કોમ હું એમ કીધું પેલા, કોમ હું એમને એમ એમને મને ચો લઈ જાઓ.
ચમ ચમ કોમ એટલે આ એફઆઈઆર આવી છે તમારા નામની. ચમ
સબૂત લાવ તમે જોતી પોલીસ વાળાઓ સિક્કો તો મારેલો બતાવો મને,
એ બધું મારે તમને બતાવવાનું હોય?
બતાવું જ પડે ને.
લેવડો પોલીસ સ્ટેશન વાળો બતાવું તો બેહો.
એમ થોડી મોની લેવાનું હોય સાહેબ કે તમે સાહેબ હોય યાર, અને મારો ગુનો બતાવો એમને મને સના પકડી ગયો તમે.
તમારે એ ઓક ગુનો તારો પોલીસ સ્ટેશન જઈને બતાવતા ના.
પોલીસ સ્ટેશન મારે જવાનું બરાબર. આ હું તો હેડ્યો બે બોલમ નામ જવાનું.
તું બેસ લે, બેસ ને હમણાં ચોડે દંડો હમણાં.
એ તું તારી ના કરો, તું તારી ના કરજો કીધું, હવે મર્યાદા નહીં રે.
તું બેહવાન કર ને લે, બેહવાન બેહવાન કર કે બેહવાન બેહવાન કર કે
બે બે સાહેબ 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 સાહેબ, હું કહેતો તો આપણે યાર માર કુટું ખરાબ કરવી પડે ખાલી કુટી તમને વાગે મને વાગે.
બેહવાન કર. આ તો બેસ તારી બાઈક પર હેઠ.
શાંતિ શાંતિ વાત કરીને વાત પટાઈ દઈએ આપણે. પણ હું કહું મારો ગુનો એમ તો કહો તમે
તારો ગુનો હું પોલીસ સ્ટેશન જઈને કહે.
પોલીસ સ્ટેશન જઈ ગુનો કેવો અને એ તો બરાબર મારું લોકેશન એડ્રેસ કરી આપ્યું તમને.
આ બાબલા આલ્યું ચમ કને આલ્યું?
હા બુબા યાર, બાપે યાર, બાપે બળતરો છોકરો બળતરો યાર, બેથી બે એક જેવા ભેગા થઈ.
સાહેબ, તમે એનું માન્યું એમ એમને મેં થોડી વિશ્વાસ કરી દેવાનો હોય, ગોમમાં કરશે તો જેટલાય હોય.
હા, એ માનવું જ પડે ને મારે તો. એટલે મને તો ખબર છે કે તમે છો એમ.
આછી
એ તો કે યાર, એનું જો આપણો તમે એને પૂછજો, એનું નામ હું પૂછજો એને.
તો બેટા, તને તારું નામ નહીં આવડતું?
આવડે હન.
શું નામ તારું?
આ દિલીપ.
ખોટું, એકદમ ખોટું. એનું નામ બોબો સા પૂછી લો, આખા ગોમને પૂછી લો, બોબો તરી બોબા રીતે ઓળખાય આખા ગોમમાં.
બોબો ને દિલીપ નંબર મારું.
એ ગમે તો તું બેહવાન કર ને, હેડ બેસ બેસ.
પારો પારો સાહેબ, પારો પારો પારો. એક વાત સાંભળો, ઇન બાપો ચકરી, એ બાપાને પૂછજો કે ઇન બાપો ચિયો.
તો બાપાનું નામ હું
છે છે છે
પારો પારો સાહેબ, કોનું પડ્યું તો લાવો.
ચમ પોનું?
એના પેલા બોલ્ટ ઢીલા થઈ જાય થોડાક, મગજ ઓછું હો.
એ બધી ચર્ચા મેલ, તું બેહવાન કર ને યાર, બેહવાન કર ને. બેસ,
સાહેબ, પણ સાહેબ તમે યાર એની વાત આપણી મને લઈ જાઓ.
તું બેસ. લે બેટા, તું જા, હેડ ઘેર જા.
શાખાઈ નંબર.
શેઠાજી નો અને નહીં બોલતો,
ઓ
તું જાવ જવા કર નહીં યાર હમણાં.
જવું.
તું બેસ.
બોબા તું તો હવા રાખજે, મારી નજરે ચડી ગયો બરાબર હાથમાં. એ સાહેબ મારે મોડું થતું તું. સાહેબ સાહેબ ઉભું રાખો સાહેબ. ઓ ઢેગા ભાઈ, ઢેગા ભાઈ,
એટલે આ ઢેગાભાઈ વાળો ચિયો હોય? હા
ઓ ઢેગા ભાઈ, ઢેગા ભાઈ,
હા, વળી ઉતરી ઉતરી નાઈ જાય. તું બેસતી બાઈક પર બેસતી.
સાહેબ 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 મારો નહીં સાહેબ, સાહેબ
ઓ સાહેબ સાહેબ સાહેબ, કોને ગુનો શું કર્યો એ તો કહો.
ચમ ગુનો હું કર્યો એટલે પૂછો એને ગુનો.
સાહેબ મારો નહીં, દુખાવો થાય જોરદાર.
શું ગુનો કર્યો ભાઈ તે? આ
સાહેબ ને ખબર હું ગુનો કર્યો યાર.
તમારા ગુનો જોડવો હોય ને તો બેહો બાઈકમાં.
ના ના સાહેબ, મારા નહીં આબુ હો.
તો બસ તાણે તમે તમારું કામ કરો. એટલે બેસ.
ઢેગા ઉભા રહો સાહેબ, પાંચ મિનિટ ખાલી એક વાત કહેવા દો, થોડીક વાત કહી દઉં. ઢેગા ભાઈ હું કહેતો હતો એક વાત પેલા જીન કોને નાખી દેજો ને કે કરશો ને મારો પેલો સાહેબ સાહેબ થોડીક વાર સાહેબ શાંતિ
અલ્યા તું બેહવાનું કર ને, લપાકા કર્યા વગર
સાહેબ સાહેબ સાહેબ,
રાખો, ખાલી એક વાત કહી દેજો
તું બેસ. લે બાઈક પર બેસ. તમારે વાત કરવી તો પોલીસ સ્ટેશનમાં આવજો.
ખાલી
જો સાહેબ, આપણે જેલના પગથિયા ચડ્યા નહીં, ચડવું નહીં મારે તો.
સાહેબ, ખાલી એક વાત જોઈ કરવા દો ને યાર. કાલ હું રહું ના રહું, ઘરે પાહું આવું કે ના આવું, મોઢું જોવા મળે કે ના મળે, હાલ થોડી વાત વાત કરવા દો ને યાર,
કરી લે, કરી લે, વાત કરી લે, જલ્દી કર તું.
મારી આત્માને શાંતિ મળે. ટેકાજી પેલા જીન કોને વાત નાખજો ને કે કરશનજીને જેલમાં ધરપકડ કરી લઈ જાય, ચાર પાંચ જણા પોલીસ વાળા હતા ને તો ઉપાડી લઈ જાય. કેટલી વાત કોને નાખજો ને એના.
યાદ કરો કરશન, કાલ મેં તમને શું કીધું તું? હે તારો રે ને આ ફોજ પડતે પડતે મારા પગ પકડવા પડશે તું જો.
આવ્યું આવ્યું યાદ ભાઈ, યાદ આવ્યું, ભૂલ થઈ ગઈ હતી મારી.
તો કોની રાહ જોઈ રહ્યા હો? પડો પગે.
ટેકા ભાઈ, ઓ ટેકા ભાઈ ભૂલ થઈ ગઈ, માફ કરો યાર. આટલું આટલું કોને નાખજો પેલા જીની વાત યાર, ના કે હું જેલના હળિયા કરતો પડે આખી જિંદગી.
તારું કામ તો હું આજે ના કરું, કાલે ના કરું. તું મારા પગ ધોઈને પાણી પીવે તોય તારું કામ ના કરું, હું
ટેકા ભાઈ આટલું કોમ કરો, ટેકા ભાઈ આટલું.
ના કરું.
અલ્યા એ ઝેડકી યાર, આ ફાલતુ વાતો કરો.
સાહેબ સાહેબ
બાઈક પર બેસ.
સાહેબ યાર મારું નહીં વાગો બહુ.
આ તો બેસ બાઈક પર શાંતિથી.
ઓ સાહેબ સાહેબ હું કહેતો હતો, ફોના બસો રૂપિયા હું આલું, ઓના બે દંડા મારા તરફથી વધારે મારજો હો.
એટલે ઢેકલા ઢેકલા તારે યાર કોમ કરવું નહીં યાર, ખોટી ખોટી ઢીલી ઢીલી બાકા ચીકી કર્યા વગર જાતે તું યાર કોમ ના કરવું હોય.
એટલે મારા મારા આગળ તું એને પાવર કરી? સોન બેસ બાઈક પર.
સાહેબ જોઈ જોઈ તમે
જો વી વરની પડે તો પડે, ભોગવી લે વી વરની, પણ એટલું રાખજે વી વર પછી તારું મોઢું ઝડપી અલગ થઈ જાય એટલું રાખજે.
પેલા હાલનું તો કરતો, પેલા હાલ તો બહાર આય પછી ટસકો મારજે.
ચાર તું ઠેકલા જા એટલે જતો રહો તો સારું. હવે બોલ બોલ મીઠા લઈને આવું બે જેલમાં.
જા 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 જા.
ખરેખર માની છોકરા એવો કંટાળ્યો ને યાર. આ તો ખરેખર થોડી બોબારી પડી કે છૂટવાની દો હમણાં યાર. આ બધા બૈરા તો મારા કરવાના યાર. અને બાર મહિના ત્રણસો પોહણ દાડા આવી, એમાં મારી બેટી ત્રણસો પચાસ દાડા તો પડી રહ્યા, ખાલી પંદર દાડા હોય આવો ચોક ચોક. એટલે દયડું બૈડું મેલવા જવું પણ એ શરમ આવે યાર. અને મારા બેટા ગામમાં તો મારી વાટ જોઈ રહ્યા હોય, વાટ ચૌદશે આવું. થોડી ચોપલાસી કરવાની પડી ને કમળા બધા ફેંકડું હમણાં યાર. હું બધું કરજો.
કાકા, એ કાકા,
અલે યાર, ખરા તાપનું કરે ટાળી યાર. એક તો દયડું મેલવા જવાનું કઈનું ખોળું તો ગયો તો તું.
પેલા કસ્ટમર લઈ ગયા, કસ્ટમર લઈ ગયા,
હા, કરસન લઈ જવું લઈ ગયા?
કસ્ટમર લઈ ગયા પોલીસ વાળા.
પોલીસ લઈ ગઈ?
ઓવો ઓવો તાણે એવું
કરસન લે ને? ના ના લે,
હું ના ના આ પહાડ છે આપડા,
ચોઈ લઈ ગઈ પોલીસ? એટલે તે પીપીન પડ્યો તો કે
ખબર નહીં તો હવે.
દારૂ પીતો ઊંઘ્યો તો તો ડાયરેક્ટ લઈ ગઈ.
ના, ડાયરેક્ટ લઈ ગઈ.
એટલે મારે બેટા ગોમમાં મેં ધમાલ તો કરી હતી, બે જગ્યાએ જોઈ તું આપણે તે દાડ ખબર હે?
ઓવો
જે પણ મારે બારું નહીં ગોમમાં કોઈ સોડું બોડું નહીં પૂડામ.
એ તો ખબર નહીં હવે.
અને પેલા જે હતા એ કણ કે પેલા જે હતા તો યાર સોડાવા જવું પડશે ને, ન તો ગોમમાં કઈ જાય પૈયા તો જેલમાં પડ્યો તો હોય, મજા કરો.
ના નતા નતા તો પેલા આડ્યું.
સારું, તું દરવાજો આડો કરી ઘંટીએ દઈને બેટા લાલાની બરાબર.
હા રેડો.
અને હું પેલા તારા ઘેર જઈને આવું હે બરાબર. જાય ફટાફટ હેડજે, તારું એ મારું હે. આ ચિઠ્ઠી લેતા આવજો હો.
એટલે તો હેડા
એટલે પેલા જ તમારે ઘેર જ આવતો તો યાર. આવો આવો આવજો.
બેજો બેજો.
પેલા તો બેજુ યાર.
હવે શું કરવાનું કે હરજે મારે હવે?
હેનું
એ કરસનજી યાર, ખરેખર ભગવાનની સોગંદ, બસ આવા કરસનજી નહોતું કરમ જઈશે બોલો.
ચમ પેલા તમારે બમાલ કરી કુચોય
એટલે યાર હવે મારા હું હવારમાં ભેગો થયો તો મારે કહેવું હતું પણ ના કહી શક્યો, તો કે મારા ડોહે મને એવું કીધું કે કોદાળ ભાઈ એમ ઝઘડો કરતા નહીં, ગમમાં ઝઘડો કરતા નહીં, તમને ખબર છે ને?
ના એ તમે તો આગેવાનો યાર કરાતો હોય તમારે.
આ કરાય નહીં, પણ મારા કુકલા પર મને વિશ્વાસ નહીં આવતો.
તે પેલા જ કોઈ બોલે તો તમારે
એટલે રીલ પેલું નહીં ઉતારતો વિડીયો
ક્યાં સીટ ઉતારાઈ રહ્યો હમણાં હી રહ્યો.
ના બોલવાનું બોલી જાય છે ખરે ખરેખર ભગવાનની સોગન.
ઓ મારો બેટો, તમાર તમાર યાર. જબર બહાદુર થઈ ગયો યાર, ગોમમાં રહ્યો.
એટલે બહાદુર તો શોખ થયો, પણ આ મન તો મારા ઘૂઘલાની ચિંતા છે. ચમ?
નહીં વેટાય, નહીં વેટાય.
એટલે તમે સમજતા નહીં. શું કીધું ખબર છે? શું બોલ્યો કે પેલા જે લપડા છે, ચમ
હું બોલ્યો તો આ જોજો યાર, જોજો. અરે
કોક લેવું ખાવું પીવું હોય તો આપણા ઘેર આવીને ઊભા થઈ જાય. ચે દાડ ના પાડી છે?
પેલા જે પૈસા નું પૈસાની જરૂર પડી યાર.
કોઈ દાડો મેં કરસનજી ના નહીં પાડી. બોલો હળો. તો શું જોઈને શું બોલતા હશે કોડો?
હાચી. અને તમારે પેલું ટેન્શન જોયું યાર કે ઘૂઘલા બેઠા પોલીસ લઈ ગઈ.
શું વાત કરો ચમ?
ઓવા યાર,
એટલે હવારામ તો ભેગો થયો છે મન.
હમણાં બોમ્બે આવી કીધું કે પોલીસ લઈ જઈ કરશે ને યાર.
હવારા મને ભેગો થયો છે કે મારા ટુંટુ માસી બે ટકાના ત્રીજું અટક આવ્યું છે.
ખરેખર ઠૂંઠી માસી મરી ગઈ તો સારું હતું યાર.
શીખર ચિંતા મારી બેટી તોની છે. ગોમની તો ચિંતા કરતા નહીં, ગોમની કાપતી કરી છે.
પેલા જે માણસો વગર મોમાર ઘેર જઈને પડ્યું રહેવાય યાર.
હવે હવે એને કોઈ કહેવા વાળું નહીં. આપણે કહેવાય નહીં, કહેવાય કહેવાય તમને એમ કે ભાઈ તમે તો અમારી બળતરા કરો છો તમે અમારી.
તારે યાર,
હે
તારે આ ઠૂંઠી માસી તો મરી જાય તો સારું યાર. એની જ મારા બેટો ચિંતા કર કર કરાઈ રહ્યો.
હવે દડા જેવો થઈ રહ્યો છે ને હવે એનું ઘરનું પૂરું કરવાવાળા મહારાજ ને ભીમ ને ભીમ બધા છે, તો તારે શું ચિંતા છે કે હેડ?
ના યાર, બધા તારે યાર.
હે અને હવે તો હવે તો ભારે થઈ ગયા છે બાપડો. હવે કેટલી જીવવાનું હોય?
પેલા જે માણસો કે બે ત્રણ દાડે જાદુગર બાદશાહ બતાવતો હતો કે ગોમમાં વિઘન આયા ભેગું હોય યાર. હવે
જાદુગર બાદશાહ તો અહીંયા પાછો વળી આવો.
પાઘડી મેં લાયો ઘરે પૂછવા.
પેલી ડોશી બેહાર્યા છે. હે આ એ દાડા ત્યાં મહિનો પૂરો થવા આવ્યો.
ના યાર, એને જ
હે હે પેલાનો હગાનો ઠા પડતો નહીં અને જાદુગર તો અહીં લાયા પાછો વળી. હે
પેલા જે જબ્બર કોમ કરે મારે યાર.
આ જબ્બર કોમ કર્યા વગર તમે હલવાઈ જાહો અને ખોવાઈ જાહો ગોમમાં.
ના
અને પેલા જે છોડાવવા નહીં આવી આ બધા વાત વાતમ તો એક તો એક દેરાનો ઠા પડતો નહીં અને બીજું બાદશાહ બાદશાહ તો લાયા પાછા વળો ગોતી
હલવા એવો નહીં, પૂછવા લાયો યાર.
કોને પટકારે બાદશાહ અરે તમને?
પેલા જે હું ખબર કે પગે થાચે હું તો થોડું યાર જાદુગર બાદશાહ લાયો ગોમના કુકના મેળ ભાગું યાર.
હવે મેણા શું ભાગવા છે તમારા? મેણા શું ભાગો છે? જાદુગરને કહેજો કે લેબડો ખંચરી પૈસા પડશે.
એવું તો એવું તો ના કરે યાર, કરતો હોય.
હે તો પછી કોકનું શું લે સારું કરે બાદશાહ? હે હા હોના કરમ થયા તો બધા હેડી છે.
મુકો થોડું યાર, હવે ટેચણે થાચો થોડું આવે હેડ્યું જાય ઘર આપણું યાર.
એ કશું ના આવે, એ ખોટું કામ ના કરશો. મારું કેવું વાપરો, થોડુંક ભગવાન ખાવાનું આલે છે ને થોડુંક શાંતિ ખાઈ અને પડ્યા રહો. અને પેલી જે બિહારવાનું છે ને બિહારી અને પેલા બોબાને પહેણાવન કરો.
પેલા
નહીં થાય હો, હારો ઠા નહીં પડે પાછો. અને જે દાડ હલવા હોય ને તો એ દાડ પહેલા જે આડા નહીં આવી.
ના પેલા જે કોમ તો તડાકે ભડાકે કરે યાર, મારો આમ જીભ ને એનું કોમ યાર.
કેજો પગ હમો કરે કેજો.
હે?
એ તો યાર હવે થઈ ગયું થઈ ગયું પેલા.
તો તમારી કંપની ફોલ્ટ છે.
બાકી મારી વગર જો જાદુગર બાદશાહ હાલ માર જોડે હોત ને તો પેલા ચાર જણા ને એવા ફેદોડો જ ને બરાબર ના.
તમે જાદુગર બાદશાહ કહેજો પગ હમો કરે તો જાદુગર છે, ચમ ના કરે?
હારું યાર પૂછવા દો, હું તો લાયો હું તે
આ પછી આ કોઈ લફડામાં ફસાઈ જતો પછી મન ના કહેતા મારા ભાઈ. હો,
મારા જાદુગર બાદશાહનો વિશ્વાસ હે. અને હું ખબર પેલા સોડાવાને જવું પડે.
છોડાવવો જ પડશે ને. કોણ છોડાવશે? પેલા જે સિવાય કોણ છોડાવશે? કહો હળો.
હારું તમે વેરા પાવતી લેતા હોતા બરાબર.
તમારે પડ્યું લઈ રાખતા ને વથી વથી જ નીકળી જઈએ.
આપણે વેરો તે ભર્યો નહીં યાર.
એ તો મને ખબર હતી. એટલે હળો હું પાવતી લઈને આવું ને આપણે જી હળો રિક્ષા કરીને હો.
હારું હેડજો.
આ મારું પાંચસો પાટણ, હા.